ચાલો, રેખાબેન ને સબ્જી મંડીમાં વહી ગયા અને અમે જવા એ બધા અત્યારે સુદામા મંદિરે વિઝિટ કરવા. ઘણો ટાઈમ થઈ ગયો, અમે સુદામા મંદિરે નથી આવ્યા, ઘણો ટાઈમ થઈ ગયો.
જૂની યાદે તાજા હો ગઈ.
અમારા પ્રજ્ઞામાસી રહેતા હતા, પ્રજ્ઞામાસી તમે રહેતા હતા ને ત્યારે અમે સુદામા મંદિર આવ્યા હતા, બટ આજે પાછા અમે જઈએ છીએ. એટલા વર્ષ સુધી અમે એન્ટર નથી થયા સુદામા મંદિરે.
અમે એકવાર ગયા હતા ત્યાં ભૂલ ભૂલૈયા બંધ.
તો ફાઇનલી ભાઈ અમે સુદામા મંદિર છે એની અંદર એન્ટર થઈ ગયા છે અને મારા ભાભી છે એ ચણ લેવા ગયા છે, કબૂતરાને ચણ નાખવા. ને આ કબૂતરા એને જોવે છે, કબૂતરા કબૂતરાને જોવે છે.
અમે બચાવી રાખ્યો. મેં કબૂતરા નથી ખાનું અહીંયા અમારી બાજુ.
હાલો, ચણ નાખી દઈએ.
જાવજી નાખ્યો ચણ.
અંદર બચ્ચું પડે ને બરાબર બચ્ચું હે.
તું સાઈડમાં રે થોડીક વાર. જો સુદામા મંદિર આવે તો કાંઈ કરો, નહીં તો કાંઈ નહીં, પણ ચણ તો નાખજો જ સ્પેશિયલી એમ કે.
હાલ બેન ને બીજ દેશું
આ જો આ કબૂતરા, કબૂતર કબૂતર પકડવા માંડ્યો.
મને આવડે પકડી દઉં.
ન પકડાય એમ
પકડાય જાય.
એમ બીકાઈ નથી લાગતી
દિલ સે દિલ મિલે જે. અંજુ તું ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જાય, તું ન આવતી અમારે આ.
પણ ત્યાં કેટલી ભીડ છે એ તો જોવો તમે.
એટલે જ કહું છું કે ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જાય તું.
ના ના, એમ હું તો ન ખોવાવ.
અને ચાપી ચાપી નાખી છે
ના રે ના, કઈ ટપવાનું ના હોય એમાં.
અંજુ ક્યાં? અંજુ ભૂલ ભૂલૈયામાં પડી જઈશ તો તું
નહીં પડી,
પડી જ જવાની.
આમાં ટ્રાફિક
પડી જાય તો.
ક્યાં આટલી ટ્રાફિક છે? જો આ ભૂલ ભૂલૈયા છે સરસ મજાની સુદામા મંદિરની.
નીકળે પછી જઈએ.
વાહ વાહ કીર્તન ગાય છે.
આપણે જવા.
ચાલો અમે આ ભૂલ ભૂલૈયામાં જાય છે અને પૂજાબેનને અમારો કેમેરો અમે હેન્ડલ કરવા દઈએ છીએ.
ચંપલ હાથો.
આ કેમેરો ચાલુ જ છે, સેકન્ડ ગણજે
કેટલા સેકન્ડ?
તો ચાલુ જ રાખજે.
લાય એટલે લાય લાય.
આ રે હે.
અહીંથી એન્ટર કરવાનું.
આ ઘરે બેઠા પરિક્રમા કરવી હોય એના માટે કા.
અહીંથી ચાલો ચાલો, હું ચાલુ.
ચાલો ભાઈ, અમે બધાએ ફાઇનલી પરિક્રમા પૂરી કરી લીધી, કારણ કે આમ તો અમે કોઈ દિવસ જવાના નથી ક્યાંય પરિક્રમા પૂરી કરવા, બટ સુદામા મંદિરે અમે કરી લીધી આજે પરિક્રમા પૂરી.
હાલો
એટલે દઈ દે.
મજાના લેડીઝ છે એ કીર્તન ગાય છે.
હલો,
ચાલો ભાઈ, સુદામાના આપણે દર્શન કરીએ, કારણ કે અહીંયા કેમેરા અલાઉડ નથી એટલે અમે શૂટ નહીં કરીએ, બટ ખાલી પગે લાગીને અમે આવતા રહીએ.
આલે બાંધે આનું આનું કરી બે બાંધે.
અલ્યો કલ્પેશભાઈ.
બેગમાં રાખી દે કેમ. તો ચાલો ભાઈ, જો અમે સુદામાના દર્શન કરીએ એટલે આપને પ્રસાદીમાં એમ કે પૌવા અને કૃષ્ણ સસ્તા સુદામાજી, સખા સુદામાજી. ચાલો ભાઈ, હું જ્યારે ગૌતમ જેવો હતો ને જેવડો, ત્યારે હું અહીંયા હિંચકા ખાવા આવતો, ત્યારે અમારા પ્રજ્ઞા માસી અહીંયા રહેતા, એ પોલીસમેન હસબન્ડ મારા માસા હતા, એ જોબ કરતા એ બાજુમાં જ. બટ અત્યારે કેટલો ઘણો ટાઈમ થઈ ગયો હિંચકા. અને
શું છે?
આ જો અમારા ગૌતમભાઈ નાના જ છે હવે, લસરપટ્ટી ને
હલવાઈ ગયો તો
હમણાં એ નીચે આયા ઘા ભેગો લ્યો.
ચટણી ચક મજા આવે.
ના, આપણે ઉચક નીચકમાં નથી જવું જોઈએ. મને કે ઉચક નીચકમાં જાય, ઉચક નીચકમાં હવે આપણી કેપેસિટી નથી ઉચક નીચક જવામાં.
હવે લઈ લા.
માનસવી
મનસ્વી
આ મનસ્વી હાલો કબુ જોવા, આ કબુ જોવા.
હાલો જોઈ લીધા.
આ બસ એમ પકડ.
હા જોજે અમારે.
तुमसे दिल याद आ जाते हैं।
હું ગૌતમ તારા જેવડો હતો ને ત્યારે જ આવ્યો હતો. અત્યારે અહીં ઘણું બધું બદલાઈ ગયું, ત્યારે તો એકદમ સરસ મજાનું હતું.
એ આને જ મજા આવે. એને હેઠું બેહું સમજો.
હા, ધીમે કોણ હવે છે? મેં દે, મેં દે, આ પૂરી જાય છે.
મોટું ફરતો
ચાલો ભાઈ લસરપટ્ટી અને હિંચકા અમે તો નથી ખાધા ને મનસ્વી એટલા નથી ખાધા ને એટલા જ્યાં આને ખાધા. હા ગૌતમ એ
મફત જો અસલ નો તૂટી ગયો છે.
શું
ગાય હામું જો કલકલ કર.
આપણે ગાય માતાનો સ્પેશિયલ સીન લે છે જો.
કૃષ્ણ ભગવાન ને
હા કૃષ્ણ ભગવાને ગાય વાળી હતી.
પછી તાર જેવા માથા જ રાખ્યા છે.
તો છે સુદામાજીનો કુંડ. તો આ છે સુદામાજીનો કુંડ. તો ચાલો તમને સુદામાજીના કુંડના દર્શન કરાવું.
એરિયો કાચો દેખાય.
ઊભીને.
ચાલો ભાઈ સુદામાના અમે દર્શન કરીને હવે ઘરે પાછા રિટર્ન જાય છીએ. અને જેમાં લેડીઝ હતી ને એ બહુ સરસ મજાના કીર્તન ગાય છે. અમારે શૂટ કરવા જવું હતું બટ કદાચ અમને અલાઉડ ન કરે, એના કરતાં બેટર છે કે ભાઈ આપણે એનું શૂટ ન લઈએ એટલા માટે. અને ચાલો હવે ઘરે જવાનું છે બાય ટ્રેન. કા પૂજા, રિક્ષામાં જવાનું છે કે ટ્રેનમાં જવાનું છે? ઓલવેઝ અમે ટ્રેનની જ મુસાફરી કરીએ એટલે ટ્રેનમાં જ આપણે જવાનું છે અમારે. ચાલો ભાઈ આપણે કૃષ્ણ ભગવાનને કહેશું કે જલ્દી પાછા અમે બ્લોગ શૂટ કરવા આવીએ અહીંયા એમ. ચાલો ચાલો હવે ઘરે જવાની તૈયારી છે. હાલો
હાલો વાઈથી હાલીને જોયા જાય.
કે અહીંથી હાલીને જ જવાનું છે કે આપને કોઈ ટ્રેન વાળા કે કોઈ છોડવા નથી આવવાના આપને અહીંયા.
શું પીવાનું છે પૂજા? લચ્છી. હા સાઈડ જવાનું, અહીંયા જવું છે? હા બરાબર છે કે ના?
હા, બેઠા.
હા બરાબર છે પૂજા. લચ્છી.
આમ કરે કરે.
ચાલો ભાઈ, અમે અત્યારે અહીંયા પૂજાબેનના ખર્ચે, જો કે પછી અમે દઈ દેવું, એ અત્યારે તો પૂજાબેનના ખર્ચે અમે લચ્છી પીવા આવ્યા છે. કા પૂજાબેન? તમારા મનસ્વીબેન રહેતા નથી મહેર લચ્છી.
મને ભરી મેં છું ઢોરી તો.
ચાલો ભાઈ, આ લચ્છી પાસે તો ગ્લાસ રાખો યાર.
આમ
આમ ચાકડું રખાઈ જાય આવું.
હાલો ભાઈ, થઈ ગયું. હાલો નીકળો, લઈ લઈને નીકળો, તમારા ગ્લાસ લઈ લઈને નીકળો.
દવ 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 મન મન જ જો.
અમને મારા
એ સમજે સમજે.
તાર છોકરા એસી ભાઈ જાય.
આપ કે જાય.
હાલો લચ્છી પીવા.
હાલ લઈ લે.
કોક એક એક કેમેરો તો જરી કરતા પકડો મને. બરાબર છે, તું પકડી લો.
ચલા ચલો, મારો હાથ આવતો.
આવી ગયો સીન, આવી ગયો, પૂજાબેન આવી ગયો અમારી.
મારે તો હાવ પૂરું થઈ ગયું.
તો ભાઈ ફાઇનલી આ હજી અમારા જાડિયા પાટિયા હતા એ બધાએ લચ્છીની મોજ માણીને હવે ઘરે ઘરે જવાનો વાર આવી ગયો ઘરે. જો રેખાબેન, અમે રસ્તામાં હાલતા હાલતા મસ્તી કરતા આવીએ છીએ. તમે જે બે માણસો આરે ગયા ને એક નંબર ખડૂસ માણસો આરે એ ગયા, ખડૂસ માણસો આરે. હાલો ભાઈ, ટ્રેનમાં પહોંચવાનું છે, થોડુંક ફટાફટ ફટાફટ હાલીએ.
પાંચમી ગેરમાં નાખી છે. થઈ જાય.
એકવાર રેલવે સ્ટેશને પૂજાની લિફ્ટમાં હે ને હલવાઈ ગયા હતા, એટલે અમે નક્કી કર્યું કે આજે અમે લિફ્ટમાં જ જવાના છીએ. લિફ્ટનો નજારો તો અમારે લેવો જ પડે, લિફ્ટ વગર તો અમે હાલીએ જ નહીં. કા
આવું હોય ને કલ્પેશભાઈ લિફ્ટમાં.
લિફ્ટમાં તો જવું જ પડે,
તમાર મોર હું પૂગી જઈશ જોજો.
તો તારા પગે તારે હાલવું પડે ને. અમે લોકો તો શું થોડાક વીઆઈપી ટ્રીટમેન્ટ વાળા રહ્યા એમ કે
તમે લિફ્ટનો નજારો તમે કદાચ નહીં લઈ શકો, કારણ કે ગાડી આ બાજુ પડી હે ને કે પગથી શું
કઈ જો કઈ નોટિસ કર્યું પૂજા તે આપણા બેના કપડા મેચિંગ મેચિંગ કપડા છે.
ઓય હા, એવું કઈ યાદ નતું મને. વિડીયોમાં ધ્યાન દો ને. હા, એ આદમી તો બસ
તો ફાઇનલી ભાઈ અમે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને મસ્તી કરતા કરતા ને રેલવે સ્ટેશન થઈ ગઈ છે અમારા Porbandar ની. હજી બને છે,
આલથી ને મસ્ત બની જા.
સરસ બની જશે, કારણ કે 750 કરોડનું બજેટ છે Porbandar ના જે રેલવે સ્ટેશન છે ને એનું. ચાલો હવે ટ્રેનમાં જવાનું. અમારે ગૌતમભાઈ જ કહે છે કે ભાઈ લિફ્ટમાં જવાનું છે, અમારી ફરમાઈશ છે, કારણ કે એકવાર લિફ્ટમાં લોકો સલવાઈ ગયા હતા, એટલે આ વખતે અમારે પાછું કન્ફર્મ કર્યું કે ભાઈ લિફ્ટમાં આપણે જવાનું છે.
આપણે લિફ્ટમાં જતા.
આજે જાડી લઈને તો જાડિયું થાકી જ જાય.
હા, બેસી જાઓ ને, ક્યાં તમારે અહીંયા દુબઈની મુસાફરી કરવી છે? શું કે જાવ છે? મેં કે બેસી જાવ ને.
તો ફાઇનલી ભાઈ, અમે રાણાવાવ પહોંચી ગયા છે અને આજનો દિવસ અહીંયા જ પૂરો થાય છે. Good night અને બાય બાય.